હેલો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? તો મજામાં દસ્યો. સવારે બધાને ગુડ મોર્નિંગ, રામ રામ. મિત્રો, જો મિત્રો, આપણે અત્યારે સવારે અત્યારે નજારો જોવો તમે વાડીનો. મિત્રો, અત્યારે જવાનું છે આપણે ગામમાં ગામમાં યાની કે સનેડો લઈને જવાનું છે દારી લેવા. ચાલો મિત્રો, જઈએ અત્યારે ગામમાં. ફાઇનલી મિત્રો, સનેડો પૂગી જશે. સનેડામાં હવે હાથી જોડ કાઢી નાખવાનું છે આવડો. પેલા એને હાથી કાઢી નાખીએ આવડો. જો હાથી પીનું કાઢી નાખીએ આ પેલા. હેલો મિત્રો, તો સનેડામાંથી હાથી કાઢી નાખ્યું છે આપણે. તો હવે જઈએ ગામમાં. તો જો મિત્રો, કાઢી નાખ્યું, સનેડો ચાલુ કરી નાખીએ આપણે. સનેડો સારો કરીને ઉપડી હવે ગામમાં.
તો ફાઇનલી મિત્રો ખેડૂત ઘેર પૂગી ગયા. જો ખેડૂતની ભેંસ, કારી કારી મેં, જો ભેંસ છે આ તમારે. કેમ છે ભાઈ? બાકી જો મેરું ખેતરો, ખેડૂના શેઠાણી. ઓલી દિવાલ છે ને, દિવાલ એની ઉપર પાછળ છે ને ધૂળ ભરવાની છે આપણે. ખેડૂત કે તું વીડિયો બનાવી, મેં કીધું હા વીડિયો બનાવું છું હમણાં. જો અહીંથી આપણે ધૂળ ભરવાની છે.
ભઈલા.
જો ઓલું તમને ધોળી ધોળી દેખાય ને, ધૂળ ભરવાની છે. અહીંથી ઠેકડો મારી દઈએ આપણે.
છે ગાડી.
થોડીક દિવાલ ઊંચી છે એટલે થોડુંક ઓલું કરવું પડશે.
પણ એ ઓલી ઢગલામાં
એ મિત્રો તો ઠેકડો મારી તો ખેડૂ જોવે આપણે કે અહીંથી ધૂળ ભરવાની છે, આપણે ઘરે લઈ જવાની છે ધૂળ થોડીક.
કેટલા તગારાના?
જેટલા નાખો એટલા.
તમારે ગાર કરવી હોય એટલે લઈ લો.
ફાઇનલી મિત્રો ધૂળ ભરી લીધી. હવે શેઠને કીધું કે તમે થોડોક આગળ સનેડો લઈ જાઓ, તો એ લે છે સનેડો. જો આ શેઠનું ઘર છે, તમે આવું ઘર છે કંઈક. આ ભાઈના સબ્જીના ગોડાઉન છે. જવા જાઓ તમે આગળ જવા જાઓ. જો ભાઈ જવા દીધા આગળ ધીમે ધીમે સનેડો. ને હવે થોડુંક ભરવાનું છે આપણે ખાતર, સીણામાં નાખવા માટે ખાતર લઈ જવાનું છે. તો ફાઇનલી મિત્રો ખાતર એ ભરી લીધું છે આપણે ને ભાજી હવે ઘરે. મેં ફાઇનલી મિત્રો ઘરે પૂગી ગયા હવે આપણે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ આગલા વ્લોગ.